અમુક મર્યાદા વટી જાય એક પક્ષની, અમુક સીમા વટી જાય પછી ન છૂટકે ગમે એવો સજ્જન માણા હોય તો એને ઘા કરવો પડે. કારણ કે માણસની આજીવિકા, ઘર પરિવાર, સંતાનો ઉપર જ્યારે વાત આવે, જ્યારે આંગળી ચીંધાય, જ્યારે ઘા થાય, ત્યારે ગમે એવો સજ્જન માણસ હશે તો એ ઘા કરશે, એનો વળતો જવાબ આપશે. ત્યારે માખી. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લોક સાહિત્યકાર સુરજભાઈ આહિર સાહિત્યની વાતોમાં આપ સૌનું સ્વાગત કરું છું, વંદન કરું છું. સાહિત્યમાં શબ્દો ભીરાન્યા શામળાની સહી નથી, કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી. સાહિત્ય જગતમાં જેમની રચનાઓ અમર છે, જેમના પદો અમર છે, રોજબરોજના કાર્યક્રમોથી માંડીને પ્રોગ્રામો, સભાઓમાં મારા ને તમારા કાને જેમની રચનાઓ, જેમના પદો સાંભળવા મળે છે. ખાલી કવિ નહીં પણ ભક્ત કવિ તરીકેનું જેમને બિરુદ મળ્યું છે ને ફક્ત બાપુ નહીં પણ ભગત બાપુ તરીકે સૌરાષ્ટ્ર પંથકમાં જેઓ પ્રચલિત છે, એવા એક કવિ ભક્ત કવિ દુલાભાયા કાગ. અને એમની વાણી એટલે kagvani. આમ તો kagvani એકથી આઠ ભાગમાં વહેંચાયેલી છે, પણ એનો ત્રીજો ભાગ આજ મારે અધ્યયન કરવાનો, વાંચન કરવાનો મોકો મળ્યો છે. ત્યારે kagvani ભાગ ત્રણ એટલે અંદરથી ઉકલતી આવેલી વાણી એટલે kagvani. આ પુસ્તકનું અધ્યયન માત્ર હજી મેં ચાલુ કર્યું છે, પણ પુસ્તકની શરૂઆતથી જ ભગત બાપુ રચિત દુહાઓની રચનામાં શરૂ થયેલી છે. સામાન્ય રીતે હું તમે જ્યારે કોઈ પણ પુસ્તકની શરૂઆત વાંચવાની કરીએ ત્યારે કંટાળો આવે, થોડીક આળસ ચડે, પણ kagvani પુસ્તક એવું છે કે તમે જેમ જેમ આગળ વધતા જાઓ એમ તમારી જિજ્ઞાસા વધતી જાય, અને હોવી જ જોઈએ. માણસની જાતમાં જિજ્ઞાસા હોય તો જ સ્વાભાવિક રીતે તે નવું જાણી શકે છે. અને આમાં એક એક દુહાઓ એવા છે કે જેના અર્થ સાથે, એના સાર સાથે મને તમને જીવનમાં ઘણું ઘણું અખૂટ બાબતો મળી જાય એમ છે. અને એ માયલા પાંચ દુહા મને ગમ્યા છે, આજે આપ સૌની સમક્ષ રજૂ કરવા માગું છું. વીડિયો જો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં અચૂકથી. એ પાંચ દુહામાંનો આ પહેલો દુહો, પુસ્તકનો પણ પહેલો દુહો અને આપ સૌના માટે પણ આ પહેલો દુહો કે જણકો પાસ ન જાય અને ઉકરડો આઘો કરે, પણ એના ગુણ ગવાય. એ જેદી કરસડ પાકે તઈ કાગડા, પણ એના એના ગુણ ગવાય. જેદી કરસડ પાકે તઈ કાગડા. જણકો પાસ ન જાય અને ઉકરડો આગો કરે. ઉકરડો એટલે એક એવી વસ્તુનો સમૂહ કે જે ઘરમાંથી નકામી હોય, આગળથી પાછળથી, આજુથી બાજુથી, વાહેથી ઉપરથી નીચેથી, છાણ વાસીદું, પોદળો, કચરો, એ બધું ભેગું થાય ને ઉકરડો હું તમે કહી. કોઈ માણસે ક્યાં સાંભળ્યું કે ફલાણા ભાઈની ઓસરીમાં, ફલાણા ભાઈના ઘરમાં, ફલાણા ભાઈના દરવાજાની સામું ફળિયામાં એમણે ઉકરડો કર્યો?
નહીં ને, ન સાંભળવા મળે, કારણ કે એ ખરાબ વસ્તુ છે, ન ગમે, દુર્ગંધ આવે, એ બધું થાય, એટલે ઉકરડો કોઈ માણસ પાસે ન કરે. પણ એના ગુણ ક્યારે ખબર પડે? ઉનાળાનો વખત હોય, ખેડૂ માણસ એ ઉથરેટી કરીને ખાતરને ખેતરના પટમાં નાખે, જેઠ આહાડ શ્રાવણ ભાદરવો ચાર મહિનાનું ચોમાસું ગળથુલિયા ખાઈ જાય અને આહો નૈન કારતક મહિનામાં જેદી ધાનનો પાક આવે અને એમાંથી અઢળક રૂપિયો મળે ને તેદી ખેડૂ માણસને ઉકેડાની કિંમત થાય. જણકો પાસ ન જાય અને ઉકરડો આઘો કરે, પણ એનાય ગુણ કવાય જેદી કરડ પાકે તે કાગડા. મારા ને તમારા જીવનમાં અમુક વસ્તુ એવી હોય છે કે જે તુચ્છ હોય, નગણ્ય હોય, પણ ક્યારેક ક્યારેક એનું મૂલ્ય મને તમને એ સ્વરૂપે મળે કે જેની ધારણા પણ મેં તમે ન કરી હોય. એ દોહા મને તમને મનુષ્ય જીવનનું મૂલ્ય સમજાવી જાય છે. અને એથી આગળનો પછીનો આ દોહો કે જી શીળો ઈ સારો તો તો બાવળ નહીં બેસાય, પણ એની સુળો સુળો નો સંઘરાય, એ એને કોઠી ભરીને કાગડા, પણ એની સુળો સુળો નો સંઘરાય, પછી કોઠી ભરીને કાગડા. શીળો સારો હોય તો બાવળ નહીં બેસાય, પણ એની સુળું ન સંઘરાય, કોઠી ભરીને કાગડા. કદાચ છાંયો સારો હોય ને તો બાવળના છાંયે ઘડીક આરામ કરી લેવાય, બાવળના છાંયે ઘડીક આરામ કરી લેવાય. શું કામ કે આપણે છાંયાથી મતલબ છે, આપણે આરામ કરવાથી મતલબ છે. વડ, પીપળો, લીમડો કે આંબો હોય તો જ છાંયો મળે ને તો જ આરામ મળે. ના ના ના, આપણા તો શીળો સારો હોય તો બાવળ નહીં બેસાય. પણ એક વસ્તુ પાછી ધ્યાન રાખવા જેવી, બાવળ હોય ને નીચે કાંટાય ખીરા હોય, છાયા નીચે આપણે ઘડીક નિરાંત લેવા બેઠા કોઈ વાંધો નહીં, પણ પછી પાછી મુઠ્ઠી ભરીને એની સુળું છે, એના કાંટા છે એ ખીચામાં ભરીને ઘેરે ન લેતું જવાય. શું કામ કે શીળો સારો હોય તો બાવળ નહીં બેસાય, પણ એની સુળું ન સંઘરાય, કોઠી ભરીને કાગડા. એમ આ દુહામાંથી ભગત બાપુ મને તમને એ સમજાવે છે કે કદાચ કોઈ અજાણા માણસનો સંગ થાય, કોઈનો સંગાથ થાય, તો એમાંથી લેવા જેવી વસ્તુ હોય ને, જે સદગુણો હોય ને, એ બે ધડકથી લઈ લેવા, પણ એની કુટેવો, એના દુર્ગુણો, એના કુલક્ષણો, એવી સુળું છે ને એને કદાપી હાથ ન અડાડાય, સુળું ન સંઘરાય કોઈ દી કોઠી ભરીને કાગડા. આ જીવનનું મૂલ્ય બીજો દોહો સમજાવે છે. અને એથી પછી આગળનો આ દોહો કે જે તનમાં આવે ઈ તાવ અને હાંડું ટાઢે હળવડે, પણ ભયથી પૂછે ભાવ, એ પછી કર્યા તાનો કાગડા, પણ ભયથી ભયથી પૂછે ભાવ, ઈ તો કર્યા તાનો કાગડા. તનમાં આવે તાવ ને હૈડું ટાઢે હળવડે. માણસના શરીરમાં કંપારી છૂટી જાય એવો તાવ આવે, ડોક્ટરો વૈદ્ય એમ કહી દે કે હવે કોઈ દવા કામ નહીં આપે, માત્ર ને માત્ર તમારા શરીરની તાસીર અનુરૂપ જો થાય તો કડવું કડિયાતું ટ્રાય કરો અને તાવ તમારો શરીર છોડીને જો જાય તો.
છેલ્લો એક રસ્તો તમને ડાક્ટર કે વૈદ બતાવે એટલે પછી માણા ભયથી પૂછે ભાવ કડિયાતાનો કાગડા. એ મારા ને તમારા જીવનમાં અમુક મુશ્કેલીઓ એવી આવે, અમુક વિપત પરિસ્થિતિઓ એવી આવે કે એમાંથી કાંઈ રસ્તો જડે નહીં, કાંઈ માર્ગ હુજે નહીં. પછી છેલ્લે મારે ને તમારી પાસે એક જ રસ્તો હશે ને કે હવે ઉપર વાળો કરે એ ઠીક, મારો ઠાકર કરે એ ઠીક, ધણી કરે એ ઠીક, ભગવાન કરે એ ઠીક. અને પછી હું તમે જે એના કરવા કર્યાતા સમાન ભજનો, એના સત્સંગો, એના મંદિરના દર્શનિયા કરીએ ને એ ભયથી પૂછે ભાવ પછી કર્યાતાનો કાગડા. એ જીવન મૂલ્ય ભગત બાપુ મને તમને અહીંયા સમજાવે છે. અને પછી એથી આગળનો આ દોહો કે જીવાય જોટાણે અને ઘર ભીતર વેરી ધર્યા, પછી માખે માખી મધ તણે એ એને કરડવા દોડે કાગડા, પણ માખે માખે માખી મધ તણે તમને કરડવા દોડે કાગડા. જીવાય જોટાણી ઘર ભીતર વેરી ધીરા. ઘણીવાર હું તમે એવા દાખલાઓ સાંભળતા, એક ફલાણી જગ્યાએ માથાકૂટ થઈ, ફલાણી જગ્યાએ મારકૂટ થઈ, પણ એક શબ્દ મને તમને યાદ છે કે એક હાથે કોઈ દિવસ તાળી પડે નહીં. બંને પક્ષોનો કંઈક વાંક એમાં ગનો હોય, પણ અમુક મર્યાદા વટી જાય એક પક્ષની, અમુક સીમા વટી જાય, પછી ન છૂટકે ગમે એવો સજ્જન માણા હોય તો એને ઘા કરવો પડે. કારણ કે માણસની આજીવિકા, ઘર પરિવાર, સંતાનો ઉપર જ્યારે વાત આવે, જ્યારે આંગળી ચીંધાય, જ્યારે ઘા થાય, ત્યારે ગમે એવો સજ્જન માણસ હશે તો એ ઘા કરશે, એનો વળતો જવાબ આપશે. ત્યારે માખી મધ તણી કરડવા ધોડે કાગડા. મધપુડાની આજુબાજુ તમે ગમે એટલા આટા મારો, આટા ફેરા કરો, એને કાંઈ ફેર ન પડે. પણ તમે ઝીણો હવે કાકરીનો ચાળો કરો ને, પછી માખી મધતણી તમને કરડવા ધોડે કાગડા. કોઈ પણ માણસ અમથો તમને ડંખતો નથી, એના માટે મારું ને તમારું કાંઈક કારણ જવાબદાર હોય. એ પછીનો આ પાંચમો દોહો કે જે સૂરજ ઘર સંગ રેલ અને ચોરી જળ સાયર તણા, એને અષાઢ અષાઢમાં ઓકેલ, એ એના કોઠે નોર્યા કાગડા, પણ અષાઢ અષાઢમાં ઓકેલ એના કોઠામાં નોર્યા કાગડા. સૂરજ ઘર સંઘરેલ ચોરી જળ સાયર તણા. આઠ આઠ મહિના તડકો પડે અને પ્રકાશના માધ્યમથી ગરમીથી દરિયાનું પાણી છે એ વરાળ સ્વરૂપે આકાશમાં ભેગું થાય. કાગબાપુએ ઉપમા આપી છે કે આઠ આઠ મહિના સુધી દરિયાના જળને ચોરી કરી કરીને આકાશ ભેગું કરે, પણ અંતે કેટલું? આઠ મહિનો આવે એટલે દસ ગણું કરીને એને પાછું પૃથ્વીની માથે મોકલવું પડે, કારણ કે એના કોઠામાં નોરીએ કાગડા. એમ અણહકનું, અહિતનું, કોકને છેતરીને કોકને ચોરીને લીધેલું હશે ને, એ મારે ને તમારે દસ ગણું કરીને એને પાછું આપવું પડશે. શું કામ કે આ એક સરસ મજાની પંક્તિ મને યાદ આવે કે ચોરી ચુગલી જામીનગીરી ઓર પરાઈ નાર.
રહેના ઇસ જગ મેં તો તજ દે બાતા ચાર. એમાં પેલું માધ્યમ આ ચોરી છે. એટલે ચોરીથી, છેતરામણીથી જ્યારે કાંઈ પણ લીધેલું હોય છે ને ત્યારે અનેક ગણું કરીને મારે ને તમારે દેવું જોશે. ભગત બાપુના દુહાઓ કદાચ પાંચ નહીં પણ આવા બીજા પચાસ લઈએ તોય એની ઉપર કલાકો સુધી બોલી શકાય. પણ આ મળશું પાછા બીજા વિડીયોમાં કંઈક નવી વાત સાથે. જય શ્રી કૃષ્ણ.